ગાંધીનગર રોજગાર અને તાલીમ વિભાગની સમીક્ષા બેઠક. ગાંધીનગર. રાજ્ય સરકાર યુવાનોને રોજગારીના વધુને વધુ અવસર મળે તે દિશામાં સતત પ્રયત્નશીલ છે. આ જ પ્રયાસોના ભાગરૂપે આજે ગાંધીનગર સચિવાલય ખાતે સ્વર્ણિમ સંકુલ 2માં રોજગાર અને તાલીમ વિભાગની મહત્વપૂર્ણ સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકની અધ્યક્ષતા રોજગાર અને તાલીમ વિભાગના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ કરી હતી. બેઠક દરમિયાન રોજગાર અને તાલીમ વિભાગની વિવિધ યોજનાઓ, ચાલતો કાર્યક્રમો તથા ભવિષ્યની કાર્યક્રમ યોજનાઓ અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને રાજ્યના યુવાનોને રોજગારીની નવા અવસર પ્રાપ્ત થાય તે માટે કેવી રીતે વધુ પ્રભાવી કામગીરી હાથ ધરવી તે અંગે મંત્રીશ્રીએ માર્ગદર્શન આપ્યું. મંત્રીશ્રીએ અધિકારીઓને સૂચના આપતા જણાવ્યું કે રોજગાર મેળાઓ, કરિયર કાઉન્સેલિંગ, કૌશલ્ય વિકાસ કાર્યક્રમો તથા ખાનગી ઉદ્યોગ એકમો સાથેના સંકલન સાથે વધુમાં વધુ યુવાનોને રોજગારી ઉપલબ્ધ કરાવવી એ સરકારી પ્રાથમિકતા છે. સાથે જ તાલીમ મેળવેલા યુવાનોને માત્ર પ્રમાણપત્ર પૂરતું ન રહે, પરંતુ તેમને હકીકતમાં રોજગાર પણ મળે તે દિશામાં વિભાગ દ્વારા પ્રયોગશીલ અભિગમ અપનાવવો જોઈએ. આ બેઠકમાં રોજગાર અને તાલીમ વિભાગના વર્ગ 1ના તમામ અધિકારીઓ ઉપરાંત સંબંધિત વિભાગોના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીઓએ વિભાગની કામગીરી અંગેની રજૂઆત કરી હતી. તેમણે ભવિષ્યમાં હાથ ધરવાના આયોજન અંગે ચર્ચા કરી હતી. બેઠકના અંતે મંત્રીશ્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે વિભાગના સુનિયોજિત પ્રયાસો દ્વારા રાજ્યના યુવાનો માટે રોજગારના અવસર વધશે અને આત્મનિર્ભર ગુજરાતના નિર્માણમાં યુવાનોની ભૂમિકા વધુ મજબૂત બનશે.